તો મારા ભાઈઓ, તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે કાકા છે ભાઈ ખુશ થઈ ગયા છે અને ખુશ એટલા બધા થઈ ગયા કે ભાઈ ખાલી દેવાયત ખવડની મેટર થઈને અને કાકા નાચવા મળ્યા ભાઈ, કાયદેસર નાચવા મળ્યા છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો ભાઈ કે આ કાકા તો ભાઈ શું ધોતિયું પકડીને નાચે છે. જુઓ તો ખરી સાહેબ, દેવાયત ખવડ પોતે ખુશ થઈ ગયા અને કીધું છે સાહેબ તમને વિડીયો બતાવું છું, એટલે ખાસ કરીને વિડીયો છે ભાઈ તમે છેલ્લે સુધી જોતા રહેજો. અને ખરેખર દેવાયત ખવડે ખુશ થઈ ગયા હો ભાઈ, કાકા તો એટલા જોરદાર નાચ્યા છે. હવે હાલો મારા ભાઈઓ, વિડીયોની શરૂઆત કરીએ છીએ, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. સાથે સાથે વિડીયો તમને પસંદ આવે તો ભાઈ તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા પણ આપણા ભાઈઓ બહેનો વડીલો છે એ ખાસ કરીને વિડીયો જોઈ શકે. તો અત્યારે વાત કરવામાં આવે તો તમને બધાય લોકોને ખબર છે ભાઈ કે આખી સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે, એટલે કે સાહેબ હજારો વિડીયો વાયરલ થતા હોય છે. પણ સાહેબ હું તમને વારંવાર કહેતો હોઉં છું કે એ હજારોમાંથી તમને સાહેબ એવો વિડીયો બતાવું કે જે વિડીયો તમે જિંદગીની અંદર ન જોયો હોય, તો સાહેબ એવા વિડીયો હું તમને બતાવતો હોઉં છું. એની માટે જ કહેતો હોઉં છું કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે હાલો મારા ભાઈઓ, આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. અત્યારે જે તમે કાકા જોઈ રહ્યા છો, આ કાકા સાહેબ એવું જોરદાર નાચે છે, એવું જોરદાર નાચે છે કે સાહેબ આપણા દેવાયત ખવડ એ પોતે ખુશ થઈ ગયા સાહેબ. તમે વિચારો તો ખરી સાહેબ, આ કાકા કેવું નાચતા હશે ભાઈ. તમને સાહેબ આગળ વિડીયો બતાવો, આ કાકા તો ખરેખર હદ વટાવી નાખી છે ભાઈ. અને મોટા મોટા કલાકારોએ ભાઈ કાકાને આમ કહેવાય ને તો એક દક્ષિણા પણ આપે છે કે વાહ કાકા વાહ, તમે સુધા શું જોરદાર નાચ્યા છો. કેમ કે તમને ખબર છે કે અત્યારે આખા ગુજરાતભરની અંદર એક વિવાદ ચાલી રહ્યો છે મિત્રો. આ વિવાદની અંદર આવા જ્યારે વિડીયો વાયરલ થતા હોય છે ને ત્યારે ભાઈ બધા લોકોના મન છે મોહી જતા હોય છે. ત્યારે આ કાકાનો વિડીયો વાયરલ થયો છે ને લોકો ભાઈ મેટર ભૂલી જાય એ માટે જ આ કાકા નાચ્યા છે. તો સૌથી પહેલાં સાહેબ તમે વિડીયો જોઈ લો, વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે કાકા કેવું નાચ્યા છે. હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.